Friends, welcome to Meaning in Gujarati channel. Fly. Fly શબ્દનો અર્થ માખી, મક્ષિકા, માખીને લીધે વનસ્પતિમાં કે પ્રાણીઓમાં થતો એક રોગ કે ઉડવું થાય છે. Fly શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There isn't enough wind to fly a kite. એટલે કે પતંગ ઉડાડવા માટે પૂરતો પવન નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. There are too many flies on the cake. અર્થાત કેક પર ઘણી બધી માખીઓ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Birds fly in the air. એટલે કે પક્ષીઓ હવામાં ઉડે છે. એક ચોથું ઉદાહરણ જોઈએ. I'll fly to London tomorrow. એટલે કે હું આવતીકાલે લંડન જઈશ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.